ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે આવી ગયા છે આંગણવાડી અને આપણે આંગણવાડી ખોલી નાખ્યું છે ને આજનું વેધર કંઈક આવું છે. જો ટીટોડી કલબલાટ કરે છે અને વેધર પણ બહુ મસ્ત છે. જો વાતાવરણ ક્લીન થઈ ગયું છે આજનું. ચાલો હવે કામકાજ કરીએ. બાળકો આજ સમાજવાડીમાં રાખ્યા છે, બાળકો તો આવી ગયા છે પણ સમાજવાડીમાં રાખ્યા છે, કેમ કે અહીંયા જુઓ ઘોડાનું કામકાજ ચાલુ છે. અહીંયા હે ને આપણે ઘોડો બનાવવાનો છે. જો આટલું ફિટિંગ થઈ ગયું છે અને આ બધું કરવાનું છે, ખાના કરવાના છે. જો એટલે બાળકોને સમાજવાડીમાં બેહાર્યા છે, કેમ કે અહીંયા બધી વસ્તુને બધું પડ્યું છે. જો આ રીતના બધું પડ્યું છે ને હવે બાળકોને લાગી બાગી જાય એટલે આપણે બાળકોને છે ને સમાજવાડીમાં બેહાર્યા છે. ચાલો જાય સમાજવાડીમાં. સમાજવાડીમાં જો બાળકો મસ્ત રીતે બધા, હાલો અદબ પાલ્ય બધાય. જો બાળકો મસ્ત રીતે બધા આવી ગયા છે, થોડા ઘણા બાકી છે, બાકી બધા આવી ગયા. આવી ગયા ને? અહીંયા ખુલ્લામાં બેસવાની મજા આવે ને તમને? હે, બહુ મજા આવે? હા. આજ તો જો વિશ્વરાજ, વિશ્વરાજ ઊભો થતો આજ છે ને, વિશ્વરાજ મસ્ત ત્યાં થઈને આવ્યો છે. જો આવ્યો છે ને. ચાલો તો આજ વિશ્વરાજ મસ્ત ત્યાં થઈને આવ્યો તો ચાલો પાંચ ગુલાબ આપી દ્યો. એક, બે, ત્રણ, ચાર, પાંચ. ચાલો ફૂલ બનાવી દો બધા વિશ્વરાજ હાટુ. વેરી ગુડ, બેસી જા વિશ્વરાજ. આજ મસ્ત ત્યાં થઈને આવ્યો તો મસ્ત હીરો જેવો લાગશો. હે હા, રાજી રાજી થઈ ગયો. હે હીરો કીધો તો રાજી થઈ ગયો. હા ચાલો બધા આવી ગયા ને? ચાલો અદબ અને મોઢા ઉપર. Very good. ચાલો તો આપણે આવી ગયા છે કિચન ગાર્ડનમાં. જુઓ આપણે કિચન ગાર્ડન નહીં પણ આપણે તો મસ્ત બગીચો બનાવી નાખ્યો છે. જુઓ આ છે સેતુરી, કેવડી મોટી થઈ ગઈ છે. જો આ સેતુરી નાની હતી ની મોટી થઈ ગઈ છે. અને અહીંયા જો મસ્ત પપૈયા ઉગ્યા છે. આ બધા પપૈયા છે. આ એક વેલ છે. પછી જો આ આપણા પાલક છે. હવે તો આ પાલક એક જ રહ્યો છે શાકભાજીમાં. હવે આ એક પાલક રાખ્યો છે, બાકી બધું જો અહીંયા ટમેટી હતી બધી કાઢી નાખી છે. અને અને જો અહીંયા બિલ્લી, આ પણ બિલ્લી, સરગવો બધું મોટું મોટું થઈ ગયું છે. જો વેધર આજનું બહુ મસ્ત છે ને, આમ જો બધું ક્લીન દેખાય છે. જો સવાર સવારનું વેધર છે ને સારું હોય. જો બધા ઝાડવા મોટા થઈ ગયા છે ને કરેણ જો કેટલી ઊંચી થઈ ગઈ, જો ઠેઠ લીમડા નડી ગઈ છે. જો મસ્ત કરેણ. જો આ આપણું પાડી જાતનું ઝાડવું, જો કેટલું ઊંચું થઈ ગયું છે પાડી જાતનું ઝાડવું. અને એકદમ વ્યૂ મસ્ત આવે છે. જો આ બહુ ઊંચું થાય ઝાડવું પાડી જાતનું. ચલો આ કંઈક આપણો બગીચો જ થઈ ગયો છે. કિચન ગાર્ડનમાંથી આપણે બગીચો બનાવી નાખ્યો જો. અને અહીંયા પણ મસ્ત છે. જો આ સેતુરી છે, ઓલી સેતુરી છે. પછી જો અહીંયા છે ને આ જાંબુડો જો, જાંબુડો એટલો મોટો થઈ ગયો છે. અહીંયા પપૈયા વાવ્યા છે, જો પપૈયા છે. પછી જો અહીંયા નાનું ડાયડમ છે. પછી આ છે ને સીતાફળ ઉગ્યા છે, જો સીતાફળ વાવ્યા હતા પણ ઉગી ગયા છે, જો મસ્ત જો. અને આ જો સેતુરી મોટી થઈ ગઈ છે. સેતુરી બહુ ઝાઝી વાવી છે આપણે, બે ત્રણ ચાર ચાર જગ્યાએ આપણે સેતુરી વાવી છે. બાકી બધા એક એક ફ્રૂટ વાવ્યા છે, પણ સેતુરી હવે જેટલા મોટા થાય એટલે આપણે પાણી પાવાનું છે, તો પાણી પાઈ દઈ. ચાલો, અને જો આપણે આંગણવાડીમાં જો આરો પણ બહુ મસ્ત આવી ગયો છે. જો બાળકોને માથે પાણી પીવા હવે માટલું એક બાકી છે, પછી છોકરાઓને સ્પેશિયલ ફિલ્ટર થયેલું પાણી દઈશું છોકરાઓને. જો આ મસ્ત ફિલ્ટર આવ્યું છે. ઓલું હતું એ ખરાબ થઈ ગયું હતું, પછી એ લોકો કાઢી ગયા ને આ નવું નાખી ગયા છે. બહુ મસ્ત ફિલ્ટર છે. કામકાજ ઊંચું છે આ ફિલ્ટરનું, ઉપાધિને પાણી બહુ ચોખ્ખું આવે છોકરાઓ માટે. મસ્ત ફિલ્ટર આવ્યું છે. ચાલો હવે રસોઈ બનાવવાની તૈયારી કરી. જુઓ ઢોકળા છે તો ઢોકળા બાફવા મૂકવાના છે, તો ચાલો ઢોકળા બાફવા મૂકી દઈએ. ચલો તો જો અહીંયા આપણું બેટર રેડી કરી નાખ્યું છે. જો અહીંયા આપણું બાફવા પણ મૂકી દીધા છે. ચાલો એક ડીશ બાફવા મૂકવાની છે તો મૂકી દઈએ આપણે. ચાલો મસ્ત આપણી ડીશ ભરાઈ ગઈ છે. આ રીતના વાટકીઓને બધું બાફવા મૂકી દેવાનું છે. ચાલો હવે આને માથે ઢાંકણ ઢાંકી દઈ. ચાલો હવે આને છે ને અડધી કલાકનો સમય લાગશે બફાતા. તો ચાલો હજી આ બેટર બાકી છે, પણ એ બેટર આપણે છે ને પછી મૂકશું. પહેલાં આટલા એક એક થઈ જાય પછી આપણે બીજી વખત મૂકશું. ચાલો
ચાલો આપણે આજે જોડકણું ગાવાનું છે. ગાવું છે ને બધાને? ચાલો બધા જેની પાસે રૂમાલ હોય એમ પાથરી દ્યો. અને જેની પાસે રૂમાલ નથી હાથેથી કરજો હો. ચાલો. ગામનો ધોબી કપડા ધોવા રોજ નદીએ જાય. ગામનો ધોબી કપડા ધોવા રોજ નદીએ જાય. સીપરી ઉપર સેપે તેથી સફેદ ઉજળા થાય. સીપરી ઉપર સીપરી તેથી સફેદ ઉજળા થાય. ચાલો આજે આપણે એક જોડકણું ગાવાનું છે. ગાવું છે ને બધાને?
ચાલો તો આપણા ઢોકળા બફાઈને રેડી રાખ્યા છે. જો અહીંયા મસ્ત રેડી થઈ ગયા છે બાળકો માટે. અને અહીંયા તેલ પણ મૂકી દીધું છે. તો હવે ઢોકળાનો આપણે વઘાર કરવાનો છે, તો તેલ મૂકી દીધું છે. ચાલો એમાં રાઈ જીરું નાખીને મસ્ત આપણે ઢોકળા વઘારી નાખીએ, વઘાર કરી નાખીએ. તલ ને રાઈ જીરું નાખીએ. ચાલો બાળકો માટે મસ્ત ઢોકળા વઘારી નાખીએ.
ચાલો તો હવે મસ્ત વઘાર કરી નાખ્યો છે. હવે આને આપણે હલાવી નાખીએ. ચાલો તો મસ્ત આપણા ઢોકળા વઘારીને રેડીને કમ્પ્લીટ કરી નાખ્યા છે. ચાલો ચાલો હજી નાસ્તો દેવાનો તો વાર છે, પણ થોડું ઘણું કામકાજ છે એ આપણે કરી નાખીએ. નાસ્તો આવી ગયો છે, તો ચાલો હાથ જોડી નાખું બંધ કરો, હાથ જોડી નાખું બંધ. સાથે રમીએ, સાથે જમીએ, સાથે ભણીએ, સાથે કરીએ સારા કામ. ઘટ ઘટ વસશે શ્રી ભગવાન. ઓમ શાંતિ ઓમ. ચાલો પૈકી લાગીને ખાવા માંડો બધાય. Very good. ચાલો બધા નાસ્તો કરી લ્યો. ઢોકળા જોતા હોય કે જો આપીશ. ચાલો તો બપોરનો નાસ્તો ઢોકળા છે, તો બાળકોને ઢોકળા આપી દીધા છે અને બાળકો એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ચાલો સંધ્યા ટાણું થઈ ગયું છે, પૂજા પાઠે થઈ ગયા છે અને આપણે જો આરતી થવા માંડી છે ને, આમ જો આપણે જો વાગી કેટલા ગયા, સવા સાત વાગી ગયા છે અને આપણે બેસવાની છે રસોઈ કરવા. તો રસોઈમાં તો જોઈ લે શું કરવાનું, રોજ ઉઠીને જો શાકના થાંધિયા, ઉનાળો આવ્યો એટલે શાકની ઘાણી થઈ. આ થોડું ઘણું કંઈક પડ્યું છે આપણે જોઈ. ચાલો ગુવાર પડ્યો છે, તો જો હવે ગુવારનું શાક આપણે કરી નાખશું, કેમ કે ગુવાર જ છે, બીજું તો કંઈ છે નહીં. તો ચાલો આટલો ગુવાર પડ્યો છે તો આપણે થઈ જશે. તો જો આ ગુવાર લઈ લીધો છે, હવે ગુવાર બીટશું અને શાક ને ગુવારનું ગુવારનું શાક ને ખીચડીને આપણે ભાખરી બનાવી નાખશું. તો ચાલો હવે આમ કરતાં કરતાં તો જો હાંજ પડી ગઈ છે, કામ તો ખૂટે જ નહીં. આપણે તો જો કામ કરતા હતા ને કામ કરતાં કરતાં અત્યારે બ્લોગ ચાલુ કર્યો. ચાલો તો તમને આજનો હવે રસોઈ બનાવવા બેસો એટલે આપણે બ્લોગનો એન્ડ જ કરી નાખશું, કેમ કે કામ કરી કરીને તો હવે થાકી ગયા છે, નતા તડકામાં તો હાવ આમ ગરમીમાં હાવ લૂઝ જેવા જ થઈ જાય. ચાલો ગરમી એટલી થાય છે કેમ કે હાંજ પડી ગઈ છે પણ ગરમી નામ નથી લેતી. જો ચાલો તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું કાલના એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.